હિન્દુ ધર્મમાં તમામ એકાદશીનું આમ તો ખૂબ જ મહત્વ છે, પરંતુ વર્ષની એક એવી એકાદશી કે જેનું વ્રત કરવાથી ચોવીસ એકાદશીનું વ્રત કરવાનું ફળ મળે છે, અને આ છે નિર્જળા એકાદશી. નિર્જળા એકાદશીનું વ્રત જેઠ માસના શુક્લ પક્ષની એકાદશીનું વ્રત રખાય છે. આ દિવસે ઉપવાસ કરનારા પાણી પણ નથી પીતા અને તેથી જ તેને નિર્જળા એકાદશી કહેવામાં આવે છે. આ વખતે બે દિવસ નિર્જળા એકાદશીનો પર્વ છે, ત્યારે આજે દ્વાદશી યુક્ત એટલે કે બારસ યુક્ત એકાદશી છે. તેનો કેવો રહેલો છે મહિમા, જાણીએ આજની ખાસ વાતમાં.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું વાત કરીશ એકાદશી વિશે. નિર્જળા એકાદશી, જે ગઈકાલે પણ મેં વાત કરી હતી અને આજે પણ હું તમને એકાદશીનું મહત્વ, કેમ કે આ વખતે પંચાંગની અંદર બે એકાદશી છે અને શાસ્ત્ર એવું કહે છે કે એકાદશીનું વિશેષ મહત્વ રહેલું છે. ઘણા બધા લોકોએ ગઈકાલે એકાદશી કરી છે અને ઘણા લોકો આજે પણ એકાદશી, નિર્જળા એકાદશી કરતા હોય છે. એવું કહેવાય છે કે જ્યાં વૈષ્ણવ સંપ્રદાય જે છે એમાં ખાસ કરીને અમુક જગ્યામાં તો એ લોકો એકાદશી યુક્ત દ્વાદશીને વધારે વિશેષ મહત્વ આપતા હોય છે, તો એ લોકો નિર્જળા એકાદશી આજે પણ કરતા હોય છે. તો ગઈકાલે પણ મેં એકાદશીનો મહિમા કહ્યો છે અને આજે પણ એકાદશીનું મહત્વ થોડું કહીશ. મિત્રો, એકાદશી અને એમાંય પાછું આ નિર્જળા એકાદશી જે છે જેનો વધારે સૌથી વધારે શક્તિશાળી છે નિર્જળા એકાદશી. એકાદશી બધી જ મહત્વની હોય છે, પણ એવું કહેવાય છે કે જે બાર મહિનાની એકાદશી કરવામાં કોઈ સક્ષમ ન હોય અને એ વ્યક્તિ ખાલી નિર્જળા એકાદશી કરે છે તો તે વ્યક્તિને બધી જ એકાદશીનું પુણ્ય એને પ્રાપ્ત થાય છે. આજે એકાદશી યુક્ત દ્વાદશી, શાસ્ત્ર એવું કહે છે કેમ કે દ્વાદશી જે છે જે તુલસીજીની તિથિ ગણવામાં આવે છે, તુલસીજીનો પ્રાગટ્ય દિવસ ગણવામાં આવે છે. એટલે ભગવાન નારાયણ એવું કહે છે કે જ્યાં એકાદશી યુક્ત દ્વાદશી હોય તે દેવતાઓને સમર્પિત હોય છે, અને દસમ ઉપર એકાદશી હોય તો એ ખાસ કરીને અસુરને સમર્પિત છે, અને એકલી એકાદશી હોય એને પણ શુભ કહેવામાં આવે છે. તો કાલે દસમીને ટચ કરવાવાળી એકાદશી નથી, પણ કાલની એકાદશી પણ શ્રેષ્ઠ હતી અને આજે એકાદશી પર દ્વાદશી છે એટલે આજે પણ શ્રેષ્ઠ છે. તો એકાદશી વ્રત એક એવું છે, અને એમાંય પાછું બાર મહિનામાં જે નિર્જળા એકાદશી જે છે, જેમાં એકાદશીના દિવસે અન્નનો ત્યાગ થાય છે, પણ આ એકાદશીમાં તો અન્નની સાથે જલનો પણ ત્યાગ કરવાનું રહેલું છે. સ્વયં ભીમે પણ આ એકાદશી કરી હતી, કેમ કે ભીમને બધું જ પોસાય પણ ભૂખ્યું રહેવું ભીમ માટે અઘરું હતું, ભૂખ્યા ના રહે. બધા જ પાંડવોમાં બધાએ એકાદશી કરે ભીમ સિવાય, પણ એવું કહેવાય છે કે આ ભીમે એક વખત આ એકાદશી કરી એટલે આ એકાદશીનું નામ ભીમ એકાદશી પણ કહેવામાં આવે છે. અને આ એકાદશી એકાદશી ઉપર દ્વાદશી જ્યારે હોય, દ્વાદશીનો થોડો ભાગ હોય તો એવું કહેવાય દ્વાદશી તુલસીજીની તિથિ ગણવામાં આવે છે. અને જ્યારે અગિયારસ ઉપર થોડી બારસનો ભાગ હોય તો એનું પુણ્ય વિશેષ સહસ્ત્ર ગણું એનું પુણ્ય પ્રદાન થાય છે. હવે રહી વાત જલ વગરનું, તો ઘણા લોકોનો પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી તમારે પાણીને તમે કહો છો પાણી પીવાનું નહીં, તો શું અમારે નાવાનું નહીં? આવો મનમાં પ્રશ્ન કરે છે. દર્શક મિત્રો, અહીંયા શાસ્ત્રમાં બહુ ક્લિયર લખેલું છે કે એકાદશી વ્રત જે છે ને એ અઘરું છે. આમ તો જે લોકો બહુ વધારે પડતા બીમાર હોય તો એ લોકો કદાચ ન કરી શકતા હોય તો વાંધો નથી, પણ જે લોકોનું શરીર સારું છે અને જે ભગવાનનો પરમ ભક્ત છે તો એને તો ચોક્કસ એકાદશીના વ્રત કરવા જોઈએ. નિર્જળા એકાદશીમાં તો એવું કહ્યું છે કે જલને સ્પર્શ પણ કરવાનો નથી, પણ બે જગ્યાને છોડતા. કઈ બે જગ્યા? એક તો સવારે જ્યારે પૂજા કરો ત્યારે સ્નાન કરવું ફરજિયાત છે, એટલે સ્નાન વખતે તમે જલનો સ્પર્શ કરી શકો છો. અને એનાથી બીજા નંબરની વાત કે આચમન, સ્નાન આચમને, સ્નાન અને આચમનને છોડ્યું છે અહીંયા. મતલબ હાથની અંદર, જેમ કે ઘણા બધા લોકો પૂજાપાઠ કરે એટલે પૂજાપાઠની અંદર પહેલાં ભાગ્યમાં તિલક કરે અને ત્રણ વખત જલ લઈને આચમન કરતા હોય છે, તો એ આચમન અને સ્નાનને છોડતા પછી આખા દિવસમાં જલને સ્પર્શ કરવાનું લખ્યું નથી, એટલે એ દરમિયાન જલને સ્પર્શ આખા દિવસ દરમિયાન ન કરવું જોઈએ. મતલબ આ બે જગ્યા ઉપર કરી શકો છો. સ્નાન તો કરવું જ પડે, કેમ કે સ્નાન કર્યા વગર તો ઠાકોરજીની સેવા કેવી રીતે થાય? અને નિત્ય પૂજા કરતા હોય તો આચમન વગરની આગળની ક્રિયા ન થાય. તો સ્નાન અને આચમન તમે કરી શકો છો, એ સિવાય જલનો સ્પર્શ ન કરવું જોઈએ અને જલ ન પીવું જોઈએ. એટલે જે જલ રહિત છે, અન્નની સાથે જલનો ત્યાગ છે, એને જ નિર્જરા એકાદશી કહેવામાં આવે છે. નિરાહાર અને જલ રહિત ઉપવાસ કરવાને જેને એકાદશી. અને જો આમાં જલ પીવામાં આવે છે તો વ્રત ભંગ થાય છે. જે વ્યક્તિ આ એકાદશી કરે છે તો એકાદશીનો નિયમ પણ એવો છે, સૂર્યોદયથી સૂર્યોદય. ઘણા લોકોના મનમાં એક ભ્રાંતિ હોય છે કે બાર વાગ્યા એટલે એકાદશી પૂરી થઈ ગઈ, ચલો પછી આ ખવાય. એ બાર વાગ્યા પછી હંમેશા તારીખ બદલાતી હોય છે અને એકાદશીને તારીખથી કોઈ લેવા દેવા નથી. એકાદશી સૂર્ય ઉદયથી પ્રારંભ થાય અને સૂર્ય ઉદય પૂર્ણ થાય છે. એવું કહેવાય છે કે એકાદશીનું વ્રત જે છે જે કરવાથી, અને એમાંય પાછું જેઠ મહિનાની આ એકાદશી, આ એકાદશીનું વ્રત કરવાથી કેટલી પુણ્ય કેટલું મળે છે. દરેક એકાદશીનું પુણ્ય હોય જ છે, પણ આ એકાદશીનું પુણ્ય એવું છે કે આ એકાદશી જે વ્યક્તિ કરે છે એને જિંદગીમાં એવું કહેવાય છે કે મનુષ્ય અવતાર મળ્યા પછી સમસ્ત પૃથ્વી ઉપર જે તીર્થો હોય, જે ભગવાનના મંદિરો હોય, તીર્થ સ્થાનો હોય, ત્યાં જઈને સ્નાન કરવું, દેવતાઓને નમસ્કાર કરવા, બદ્રીનાથ, કેદારનાથ, આ બધા ધામોમાં જવું, તો તીર્થનું પુણ્ય આપણને પ્રાપ્ત થાય છે. પણ જો તમે જવામાં સક્ષમ ન હોય તો આ એકાદશી તમે કરો છો તો એનાથી એવું લખ્યું છે સર્વ તીર્થ, બધા જ તીર્થોનું સ્નાનનું ફળ અને સમસ્ત તીર્થોનું દર્શનનું ફળ તમને પ્રાપ્ત થાય છે આ એકાદશીથી. એ તો વાત રહી દર્શન અને તીર્થના, પણ સાથે સાથે એવું કહેવાય છે કે મહાદાન, મોટામાં મોટા જે દાન હોય અને દાન કરવામાં સક્ષમ ન હોય, પણ એકાદશીનું વ્રત કરવાથી મહાદાનનું ફળ પણ તમને પ્રાપ્ત થાય છે. સાથે સાથે આ એકાદશીથી ફળ શું મળે? તો કે ધન ધાન્ય પુત્ર આરોગ્ય, ધન અને ધાન્યની વૃદ્ધિ થાય છે, સંતાનની પ્રાપ્તિ થાય છે અને આરોગ્યનું સુખ મળે છે આ એકાદશીથી. આ એકાદશીનું વ્રત એવું કહેવાય છે જે વ્યક્તિ કરતો હોય તો એવું કહેવાય છે કે એને મૃત્યુ સમયે યમરાજ પણ એને લેવા નથી આવતા અને મૃત્યુ સમયે ભગવાનના પાર્ષદો પિતાંબર ધારણ કરી અને એ જીવને લેવામાં આવે છે, સોનાના વિમાનમાં બેસાડીને વૈકુંઠની યાત્રા કરાવે છે. આવું શાસ્ત્રમાં લખ્યું છે અને હંમેશા હું શાસ્ત્ર પ્રમાણિત જ વાત કરું છું.
આ એકાદશીના દિવસે એવું કહેવાય છે કે સાકરનું દાન વિશેષ ફળદાયી છે, માટલીનું દાન વિશેષ ફળદાયી છે. અને માટલીની અંદર પાણી ભરીને એની ઉપર કપડું ઢાંકીને એની ઉપર ફલ, વસ્ત્ર, સદક્ષિણાકમ દક્ષિણા સાથે અને સાકર જો એ કોઈ ભૂદેવને આપવામાં આવે છે, જલપાત્રનું દાન બહુ જ એનું વિશેષ ફળ બતાવેલું છે. એવું કહેવાય છે કે જે સ્ત્રી અથવા પુરુષ આ એકાદશીનું વ્રત કરે છે, ઉપવાસ કરે છે, જલનો ત્યાગ કરે છે, નારાયણની પૂજા કરે છે, તો એને મંદાર પર્વત, મેરુ અને મંદાર પર્વત સમાન એના કોઈ મોટા પાપ થયા હોય જીવનમાં તો એ પાપો પણ ક્ષય થાય છે આ એકાદશીના વ્રતથી. એટલે આ એકાદશીમાં દાનનું મહત્વ છે, સ્નાનનું મહત્વ છે, ઉપવાસનું મહત્વ છે, હવનનું મહત્વ છે. આ એકાદશી જે માં જે કરવામાં આવે છે એનું વિશેષ સહસ્ત્ર ગણું એનું પુણ્ય એ વ્યક્તિને અક્ષય ગણું એનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે આ એકાદશી વૈકુંઠના દ્વાર ખોલે છે, મનુષ્યના ભાગ્યના તાળા ખોલે છે. આ એકાદશી નારાયણનું બને એટલું વિશેષ નામ અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ વધારે ફળદાયી છે. અન્નમ વસ્ત્રમ તથા ગાવો જલમ શય્યાસનમ શુભમ કમંડલુ તથા છત્રમ દાતવ્યમ નિર્જલાદિને, દાતવ્યમ નિર્જલાદિને. શાસ્ત્ર એવું કહે છે કે આ એકાદશીના દિવસે અન્ન, વસ્ત્ર, ગાયનું દાન, અન્નનું દાન, વસ્ત્રનું દાન, પાણીનું દાન, સૈયાનું દાન, છત્રીનું દાન, કમંડલનું દાન, ઘડાનું દાન અને કેરી એટલે કે ઋતુફળ જેને કેરીનું દાન, સાકરનું દાન કરવામાં આવે છે તો એ વ્યક્તિને જીવનમાં સમસ્ત દાનનું પુણ્ય મળે છે અને સ્વર્ગના રસ્તા એના ખુલે છે. મૃત્યુ બાદ એને સ્વયં નારાયણ એ જીવને પોતાની પાસે બોલાવે છે. અને હું જે કહું છું તે પ્રમાણ એનું ગ્રંથોમાં આપેલું છે. વ્રતરાજ નામનો ગ્રંથ છે જેના પાના નંબર બસો ને અઠ્ઠાણું નંબરના પાના નંબર ઉપર આનું મહત્વ કહેલું છે. એવમ યહ કુરુતે પુણ્યમ, એવમ યહ કુરુતે પુણ્યમ દ્વાદશી પાપનાશિની સર્વ પાપ વિનિર્મુક્ત પદમ ગચ્છત્ય નામ નામપમ.
એવું કહેવાય છે કે એકાદશી યુક્ત દ્વાદશીનું આ એકાદશીનું વિશેષ મહત્વ છે અને દ્વાદશી ભગવાનની પ્રિય એટલે કે તુલસીજીની તિથિ ગણવામાં આવે છે અને પારણા પણ દ્વાદશીના થતા હોય છે. તો આજે બહુ સરસ મજાનું મેં તમને એકાદશીનું મહાત્મ્ય કહ્યું છે. શક્ય હોય તો એકાદશીમાં શું ન કરવું જોઈએ? એકાદશીમાં બને ત્યાં સુધી કોઈની નિંદા ના કરવી જોઈએ, ખરાબ વિચાર ના કરવો જોઈએ, તમારું મન ભગવાનની જોડે રાખવું જોઈએ. ઉપવાસ, ઉપવાસનો એક બીજો અર્થ પણ થાય છે. ઉપ એટલે નજીક અને વાસ એટલે રહેવું. તો આ એકાદશીના દિવસે બને એટલું ભગવાનની નજીક રહો, મતલબ બને એટલું ભગવાનનું ભજન કરો, કીર્તન કરો, સ્મરણ કરો, વિષ્ણુ પૂજા કરો, વિષ્ણુ સહસ્ત્ર નામનું પઠન કરો, ભાગવતનું પઠન કરો, ગીતાનો પાઠ કરો. કેમ કે જેટલું તમે એકા નિર્જળા એકાદશીમાં તમે કરો છો, જે ગઈકાલે અને આજે બે દિવસ છે આ, કેમ કે આ એક જ સમય એવો છે કે જેમાં એક સાથે બંને એકાદશી શ્રેષ્ઠ ગણવામાં આવી છે. તો આ એકાદશીમાં જેટલું થાય એટલું પરમાત્માનું પૂજન, સ્મરણ, કીર્તન કરવાથી કિસ્મત ચમકે છે, જે ભીમે સ્વયં આ એકાદશી કરી હતી. દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને એકાદશી વિશે કહી છે અને આગળ પણ ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર ધર્મની વાતો હોય કે ચાહે વેદની વાતો હોય, ચાહે જ્યોતિષની વાતો હોય કે શાસ્ત્રની વાતો હોય કે ચાહે વાસ્તુશાસ્ત્રની વાતો હોય, દરેક વિષય ઉપર હંમેશા હું તમને સારી રીતે જાણકારી આપું છું. અને આ કાર્યક્રમ તમારો કાર્યક્રમ છે. તમારા મનમાં જ્યારે જ્યારે પ્રશ્ન ઉદ્ભવિત થાય, જેનું સમાધાન તમને ક્યાંય ના મળતું હોય અને જો પ્રશ્ન યોગ્ય હશે તો ચોક્કસ અમે તમને એ પ્રશ્નોનો જવાબ આપીશું અને શક્ય હોય તો ટીવીના માધ્યમથી એ જવાબ પ્રશ્ન સારો હશે તો અનેક લોકોને એવા જવાબ આપી અને શાસ્ત્રનું જે મનમાં શંકા હશે એનું સમાધાન અમે કરવાનો પ્રયત્ન કરીશું. દર્શક મિત્રો, સુંદર મજાનો આજનો કાર્યક્રમ હતો અને આગળ પણ ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આવી જ જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.